ગામ ધોળાસણ, તાલુકો જિલ્લો મહેસાણા. છેલ્લા વીસ વર્ષથી પશુપાલનનો ધંધો હું કરું છું. અમારા બાપ દાદાથી આવેલો છે અને આ ભેંસ હું ગામમાંથી વેચાતી લાવ્યો છું. એ આપણે પાડેથી ને ફેવરેલી હતી અને એને વ્હાઈટ પાડી આવી છે કુદરતી. એક આ કુદરતે મારા ઘેર એક પાડી વ્હાઈટ તરીકે મોકલી છે. એ પાડીનો આપણો મનથી તનથીને ઉછેર કરવાનો હોય. બધા ઘણા લોકોએ માગી પણ આપણે આપવી નથી. એક લાખ દસ હજાર સુધી મગાઈ ગઈ પણ આપણે આપવાની નથી. એટલે વ્હાઈટ પાડી આવી છે અને આપણને એક શોખ છે એનો ઉછેર સારો ઉછેર કરીને ગામમાં ગામનું નામ રોશન કરે અને સાગર ડેરીમાં પહેલો નંબર મેળવવો છે મહેસાણા જિલ્લાની અંદર. મારી ચાલીસ વર્ષની ઉંમર છે, ચાલીસમું વર્ષ થાય પણ કદી મેં વ્હાઈટ પાડી જોઈ નહીં. આ બનાવ પહેલી વાર જોયો ધોળાસણ ગામમાં અને એ મારા ઘેર કદી આપણે વ્હાઈટ પાડી જોઈ નથી.